અમરેલીમાં મહાશિવરાત્રિ નિમિત્તે 'અમરનાથ ગુફા' અને 'સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળો'નું આયોજન. અમરેલીમાં મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે બ્રહ્માકુમારી સંસ્થાન દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 'અમરનાથ ગુફા' અને 'સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળો'નું આયોજન કરવામાં આવ્યું છે, જે ધર્મપ્રેમી જનતા માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અમરનાથ ગુફાનું પ્રદર્શન દર્શકોને ઘેરબેઠા અમરનાથ યાત્રાનો અનુભવ કરાવે છે. આ પ્રદર્શન દ્વારા શ્રદ્ધાળુઓને પવિત્ર અમરનાથ ગુફાની અનુભૂતિ થાય છે, જે તેમને આધ્યાત્મિક શાંતિ અને આનંદ પ્રદાન કરે છે. સ્વર્ણિમ ભારત દિવ્ય દર્શન મેળોમાં ભારતની વૈવિધ્યસભર સંસ્કૃતિ અને વારસાને પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ મેળો દ્વારા મુલાકાતીઓને દેશની સમૃદ્ધ પરંપરા અને વારસાની ઝલક મળે છે, જે રાષ્ટ્રપ્રેમ અને ગૌરવની ભાવનાને પ્રેરિત કરે છે. આ કાર્યક્રમને સ્થાનિક લોકો અને મુલાકાતીઓ તરફથી ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળી રહ્યો છે. ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતું આ આયોજન સમુદાયમાં એકતા અને સકારાત્મકતા ફેલાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે.